જૂનાગઢના વંથલીમાં ગમખ્વાર અકસ્માત સર્જાતા બે મજૂરોના મોત નિપજ્યા. જૂનાગઢના વંથલીમાં ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જેમાં સીમ વિસ્તારના રસ્તે ટ્રેક્ટરે પલટી મારતા બે મજૂરોના મોત નિપજ્યા છે. બંને મૃતદેહોને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા, જ્યારે પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. વંથલી વાલિયા સીમ વિસ્તારમાં ટ્રેક્ટરમાં બે મજૂર સવાર હતા. ટ્રેક્ટર લાકડા ભરવા જતું હતું, તે સમયે વાલિયા સીમ વિસ્તાર નજીક ચાલકે કાબુ ગુમાવી દેતા ગટરમાં ખાબક્યું હતું. ઘટનાની જાણ થતાં સીમ વિસ્તાર આસપાસના ખેડૂતો એકઠા થયા હતા. ટ્રેક્ટરમાં સવાર રફીક ઉમરભાઈ મીર, ઉંમર વર્ષ 25 અને તૌફિક મીર, ઉંમર વર્ષ 15, આ બંનેના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા. ત્યારે આ બંને મજૂરોના મોતથી પરિવાર પર શોકનું મોજું ફરી વળ્યું છે. હાલ આ બંને મજૂરોના મૃતદેહને વંથલી સિવિલ હોસ્પિટલ પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં આવ્યા, ત્યારે પોલીસે અકસ્માત મામલે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. કઈ રીતે અકસ્માત સર્જાયો તેને લઈને પોલીસે આસપાસના સીસીટીવી ફૂટેજની ચકાસણી પર હાથ ધરી છે.